તો મહારાષ્ટ્રમાં ભાષાનો વિવાદ હવે પોસ્ટર વોર સુધી પહોંચી ગયો છે. હિન્દી વિરુદ્ધ ક્ષેત્રીય ભાષાનો વિવાદ હવે મહારાષ્ટ્રમાં પણ થઈ રહ્યો છે. એમાં પણ ફડણવીસ સરકારે પાંચમા ધોરણ સુધી હિન્દી ફરજિયાત ભણાવવાની ભલામણ કરતા આ વિવાદ થયો છે. જો કે ફડણવીસે એવી પણ સ્પષ્ટતા કરી છે કે હિન્દીને ફરજિયાત નથી બનાવવામાં આવ્યું, મરાઠી ભાષા જરૂરી છે. મહારાષ્ટ્રમાં ઠેર ઠેર ભાજપના પોસ્ટર જોવા મળ્યા હતા કે ભાષા તોડતી નથી, જોડે છે. આ ભાષાની શક્તિ નથી, મહારાષ્ટ્રની ભક્તિ છે. હિન્દી ભાષાના મહત્વને સમજાવતા આ પ્રકારે પોસ્ટર લગાવવામાં આવ્યા છે. જેની સામે મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના પોસ્ટરમાં લખવામાં આવ્યું છે કે જો દેશની અડધી આબાદી આજીવિકા માટે મહારાષ્ટ્ર આવે છે, તો આખા દેશે હિન્દી નહીં મરાઠી ભાષા શીખવી જોઈએ. તો આપ જુઓ, ભાષાનો જે વિવાદ છે ને હવે વિવાદ છે તે પોસ્ટર વોર સુધી જોવા મળી રહ્યો છે. મનસે સરકારના નિર્ણયોનો સતત વિરોધ કરતા ત્યાંના લોકો જોવા મળી રહ્યા છે. ભાજપે હિન્દીનું સમર્થન કરતા પણ હવે પોસ્ટરો લગાવ્યા છે અને તેમને એ સમજાવ્યું છે કે માત્ર ને માત્ર હિન્દી ભાષા એ રાખવામાં આવી છે. ભાજપે લખ્યું કે ભાષા જોડે છે, તોડતી નથી. અને આ બંને દ્રશ્યો અલગ અલગ વિસ્તારના પોસ્ટરના અમે આપને બતાવી રહ્યા છે કે ભાષાનો વિવાદ હવે કેટલે સુધી પહોંચ્યો છે. અને થોડા સમય પહેલા એવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા કે ભાષાને લઈને લોકો લડતા પણ જોવા મળ્યા હતા.